રાજ્યના સસ્તા અનાજના દુકાનદાર ભાઈઓ માટે One Nation One Ration Card હેઠળના જથ્થા માટે પરમિટ મેળવવાની પ્રક્રિયામાં તાજેતરમાં જ ફેરફાર કરવામાં આવ્યો. અગાઉ દુકાનદારો એપ્રિલ 2025 સુધી ચલણ જનરેટ કરતી વખતે જરૂરી જથ્થો ભરીને પરમિટ મેળવી શકતા હતા, પરંતુ હવેથી આ પદ્ધતિ બદલવામાં આવી છે, જેને લઈને રાજકોટ ખાતે સસ્તા અનાજના દુકાનદારોએ પુરવઠા અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા.
જે ONRC છે આપણે One Nation One Ration Card, એના અનુસંધાને જે પૂરક પરમિટ આપવામાં આવતી હતી પોર્ટેબિલિટી માટે, એ દર મહિને 25% જેટલી જથ્થો જે દુકાનને મળવાપાત્ર હોય એની 50%, 25% જેટલી પરમિટ દુકાનદાર ચલણમાં જાતે ફિગર ફિલઅપ કરી અને લઈ શકતો હતો. પરંતુ આ મે માસ દરમિયાન, ચાલુ માસ દરમિયાન સરકારશ્રીએ આ પદ્ધતિમાં ફેરફાર કર્યો છે, જેના અનુસંધાને હવે દુકાનદાર એની સંભવિત જે જરૂરિયાત છે એની માંગણી ઝોનલ અધિકારી પાસે મૂકશે, ઝોનલ અધિકારી પુરવઠા જિલ્લા પુરવઠા પાસે મૂકશે, જિલ્લા પુરવઠા અધિકારી રાજ્યમાં વિભાગમાં પોતાની દરખાસ્ત કરશે, ત્યારબાદ પરમિટ મુકાશે અને ત્યારબાદ ગોડાઉન ખાતે ડીએસડી મારફત દુકાને જથ્થો પહોંચશે. આ સમગ્ર પ્રક્રિયા એટલી લાંબી અને જટિલ છે કે જેના કારણે જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો એક સંકલ્પ છે, એક હેતુ છે કે ભારતનો કોઈ પણ નાગરિક કોઈ પણ દુકાને ભારતમાં જઈ અને અનાજ લઈ શકે. આ વડાપ્રધાનશ્રીના સ્વપ્નને નષ્ટ કરવા માટે આ વિસંગતતા ઊભી થશે. આના જવાબદાર આ અધિકારીઓ છે કે જેને આવો નિર્ણય લીધો છે. દરેક વેપારીઓ ભાઈ માટે મુશ્કેલી સર્જાશે, એને પોતાની ડિમાન્ડ મૂકવાની, ત્યારબાદ પરમિટ થાય, એટલે ખૂબ જ વિસંગતતાવાળી આ વસ્તુ અસ્તિત્વમાં આવી છે. આજે અમે કચેરી ખાતે, અમારી ઝોનલ કચેરી ખાતે ને વગેરે તપાસ કરી, ત્યાં સુધી ત્યાં પણ આ પરિપત્રની સૂચના હજી બીજી તારીખ સુધીમાં આપવામાં આવી નથી, જ્યારે હકીકતમાં પરિપત્રમાં એવું લખ્યું છે કે 2 તારીખ સુધી દરખાસ્ત કરી દેવી.